જોઈ આજે આપણે શામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિ છે અને ટ્રાફિક જોવા ગાડીનું ને એ બધું, આ પબ્લિક બધું આવે છે.
સારા ભાઈ આપો કેટલો જાજો આપે અને સારા કામ
જોઈ લો, આપણે જૂનાગઢ મધુરમમાં છે.
અને સહન કરાવે, એના તમામના ઘેરેથી નમ્ર અરજ કરું. આપણા નરસિંહ કાકા છોકરો
આપણે મનોજભાઈ બુક આપે છે બધી અહીંયા.
પહેલાના જમાનામાં કોઈ મોટો કિલ્લો બનાવવો હોય, કોઈ મોટું મંદિર બનાવવું હોય કે કંઈ પણ આજ છતાં સ્પોન્સર હોય. તાજમહાલ બનાવ્યો તો એમાં એકેય પણ શાહજહાંએ નથી માંગ્યું.
સ્ટોલ નાખેલ છે આપણે, જે કાંઈ પણ લખાવવું હોય દાન.
બધાએ કડિયા દુનિયાની સાત અજાયબીમાંથી છ અજાયબી કડિયા ફુગાયેલો છે.
અમારા કાંતિભાઈ છે.
પિયુષભાઈ ફોન કર્યો,
આપણા જે આ છોકરીઓને બધી દીકરીઓને કરિયાવર આપે ને એ બધું કરિયાવર છે આમાં.
આ તો એ
એવા કબાટ છે, શેટી છે.
દરેક ભૂદેવોને વિનંતી, મંડપની અંદર હસ્તમિલાપની વિધિ દરેક ભૂદેવોએ પોતાની જાતે કરાવી કરવું.
વસ્તુ છે
સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતો.
આપણે પેલો પેલો નંબર છે, ત્યાંથી આપણે ચાલુ કરી છે.
વધારે પડતી માનવતાવાદ છે.
આપણે આ બે નંબર આવી ગયા.
એનો બેઝ એવો છે કે ભાઈ પગમાં કાંટો લાગે તો મોઢાને તમારે કેવું નથી પડતું સિસકારો કાઢ, એની મેળે નીકળી જાય. હાથને કેવું નથી પડતું કે ભાઈ રાખનારા. અને
શ્રી ગણેશાય નમઃ. શ્રી ગોપીચંદવલ્લભાય નમઃ.
તમને શું કામ ઉતારવાનો ઘણો ઋણ છે આપણી ઉપર, આ પાર્ટી.
હરે નમઃ. સાજયતે સુંદરવદનો દેવપાતેન્દ્રાય નિકાંતે
મેં તમને વાત કરી એમ તો
આપણે ચાર નંબરનો માંડવો છે,
સીતા ચ નમો નમઃ.
Bharat kacha એવો ભેગો જ બોલાવીએ કે બધાને સંદેશો પહોંચે, આપણી એકતાનું પ્રદર્શન થાય.
દિવ્ય ભગવાને બજારિયા મુક્તા
તો જો
અલ્પેશ કુમાર નામના વરને વરાયો. ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય સૌભાગ્ય કૃષ્ણ રૂક્ષ્મણી
સ્ટોલ નાખેલો છે અહીંયા.
રાજ્યનો એક રાજા નિયમ એવો કે દર પાંચ વર્ષે એક ગલીમાંથી નીકળવાનું, દર પાંચ વર્ષે એક ગલીમાંથી.
લગ્ન થઈ જાય પછી માંડવો વધાવે, ચંદ્રાકાર વાળા છેડા છેડી છોડવા માંડીએ
એટલે એક ગલીમાં બે ભાઈ બે ભાઈઓ એ કીધું કે રાજા નીકળે ને ત્યારે આ વખતે આપણે કંઈક ઊંધા હાથે ધન માગવું છે.
એક ભેટ આવે. ઓમ ભૂર્ભુવઃ
હાલે છે, બે બહુ પ્રગતિ કરી છે, બેને આર્થિક રીતે બહુ સારું છે. બસ પાંચ વર્ષ વયા ગયા, પાછું એ ગલીમાંથી નીકળવાનું થયું.
ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય સૌભાગ્ય કૃષ્ણ રૂક્ષ્મણીની સૌભાગ્ય સૌભાગ્ય બ્રહ્મા સાવિત્રીની સૌભાગ્ય સૌભાગ્ય શિવ પાર્વતીની સૌભાગ્ય.
રાજા ત્યાંથી નીકળ્યા. એક ભાઈ ખૂબ જ સુંદર પોશાક, પગમાં મોજડી, આવે ત્યાં હાજર હતો. રાજા રસ્તા બધાનો ખૂબ રાજા ખૂબ રાજી થયા કે મેં આ વ્યક્તિને ધન આપીને કંઈ ખોટું નથી કર્યું. થોડાક આગળ ગયા કાં તો સામે ઓલો ભાઈ દોડતો દોડતો આવ્યો, ભાઈ અસંતોષ અસંતોષ.
બ્રહ્મા સાવિત્રીની
કહેવાનો મતલબ રાજ સત્તા તરફથી આપણને જે કંઈ મળ્યું છે, જે કંઈ આપણા સમાજે પ્રગતિ કરી છે, આભાર માનવાનો સમય છે. અને મારી જ્ઞાતિ એવી.
પણ ભાઈ ડુંગળી નથી કે ઉપકાર ભૂલી જાય અને સાપ સરોકારની ખાતરી આપતો છેલ્લો શામજી બાપુનો જયકો. બોલ શામજી ગીગાની જય.
દરેક ભૂદેવોએ મંડપની અંદર કન્યાદાનની વિધિ થઈ જાય, લગ્ન વચાઈ જાય, પછી દરેક ભૂદેવ.
આખી પ્રવૃત્તિ ચાલે છે. વર્ષનું
આમાં જો બાલીબેન ને હરેશ કુમાર બે આવ્યા લગ્નમાં, લગ્ન કરવા.
હોય હોય
કેના લગ્ન કરવા આવ્યા? નાઈટના છોકરાના. નાઈટના છોકરાના લગ્ન કરવા આવ્યો.
સ્વયંસેવકો કરે છે એનું અને એ સંસ્કાર રોપવા છે.
તો તું કેના લગ્ન કરવા આવ્યો? એ કોઈને ન થયો લગ્ન કરવા.
આજે હું બેઠો તો આપણી જ્ઞાતિની જગ્યાએ બધા વડીલો બેઠા હતા, એને કીધું કે નવી પેઢી કઈ વ્યવહારમાં આવતી નથી, લગ્નમાં લઈ જવા હોય તો જાતા નથી. હગાઈમાં જઈ કે ભાઈ તમે બાપા જઈ આવો ને, મારું ત્યાં શું કામ છે? અને શમશાન તો કદાચ વીસ વર્ષના છોકરાએ જોયું હોય તો જોયું હોય, પણ આ આ બધા સંસ્કાર પાડવા માટે કઈ ટ્યુશન નથી હો. આ બધા જે મહેનત કરે છે એ આપણી પરંપરાઓ જીવતી રહે, આપણા સંસ્કારો જાગતા રહીએ એના.
આપણે પ્રસાદી માટે આપણે લાઈનમાં ઊભા છે. એટલે અમે પ્રસાદી લેવા આવી ગયા છીએ લાઈનમાંથી, અને અહીંથી લાઈન ચાલુ થાય છે ધીમે ધીમે બધાને આવવા દઈએ. અહીંયા લાઈનમાં તો ઊભો રહે દીકો, આગળ ઊભો રહે, આગળ. તું લે, હું તમને સૌ પછી હું ઉપાધિ ક્યાં છે? મનસુખભાઈ સારું ને? જય આપા ગીગા. અશોકભાઈ જય શામજી બાપુ. જય શામજી બાપુ. જય આપા ગીગા. જય આપા ગીગા.
જય આપા ગીગા, જય આપા ગીગા. હે, આવી ગયો પેલા કેવાય ને તમારે શું હવે?
ફેસબુક ઉપર મૂકજો, ફેસબુક ઉપર મૂકજો એટલે બસ એમ.
હે, ચાલુ છે આપણે યુટ્યુબમાં આવશે. કાકા હાલો, આપણે આની કરો જઈએ તું અહીંયા બે જાય બધા સાઈઝ પી લે, પી લે, સાઈઝ પી લે. બધા પ્રસાદી લે છે. એનો પ્રોગ્રામ રાખ છે અહીંયા સાંજના તિથિમાં. હમણાં ચાલુ થાય થોડેક ટાઈમમાં. ગોરે આપણે અહીંયા જો લગ્નની વિધિ હાલે બધી.